ઘરફોડ તેમજ વાહન ચોરીના વણશોધાયેલા કુલ છ ગુનાઓનો ભેદ ઉકેલતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. છેલ્લા 2.5 વર્ષથી મર્ડર કેસમાં પેરોલ જમ્પ ફરાર આરોપીને પિસ્ટલ હથિયાર સાથે પકડી પાડી. પૂર્વ કચ્છ તથા મોરબી જિલ્લામાં રાત્રિ દરમિયાન થયેલ ઘરફોડ તેમજ વાહન ચોરીના વણશોધાયેલા કુલ છ ગુનાઓનો ભેદ ઉકેલતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. જેમાં પકડાઈ ગયેલા આરોપી છે અસગર ઉર્ફે બાલંભો હુસેન કમોરા, ઉંમર વર્ષ 24, જેઓ જોડિયા, જામનગર મધ્યે રહે છે. જેમાં કબજે કરેલ મુદ્દામાલ છે પિસ્તલ હથિયાર, સોનાનું 100 ગ્રામનું બિસ્કિટ, સોનાની વીંટી, ચાંદીના ગોળ તેમજ લંબગોળ સિક્કા, નિકોન કંપનીનો કેમેરો, મહિન્દ્રા એક્સયુવી, હુન્ડાઈ i20 access ગાડી, પલ્સર ગાડી વગેરેમાં કુલ છ ગુનાનો ભેદ ઉકેલતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને આગળ તપાસ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.